ઓલપાડમાં
એકના ડબલ કરનાર ત્રણ ભેજાબાજ આરોપીઓને મહિધરપુરા પોલીસે ગણતરીના કલાકોમાં જ ચાલુ ટ્રેનમાંથી ઝડપી લીધા. સુરતમાં એકના ડબલ કરનાર ત્રણ લોકોને મહિધરપુરા પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે મુખ્ય ભેજાબાજ આરોપી કબ્બર બેગ સુરેન્દ્ર માલી સહિત ત્રણ લોકોને ચાલુ ટ્રેનમાંથી ઝડપી પાડ્યા છે. આરોપીઓએ ફરિયાદી પાસે રૂપિયા 5 લાખના રૂપિયા 10 લાખ થઈ જશે તેવી લાલચ આપી પૈસા લઈ ફરાર થઈ ગયા હતા. જે મામલે આરોપીઓ વિરુદ્ધ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. જે મામલે પોલીસે 6 કલાકની અંદર જ એકના ડબલ કરનાર ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ત્રણેય આરોપીઓ પાસેથી રૂપિયા 5 લાખ પણ કબજે કરવામાં આવ્યા છે. એકના ડબલ કરનાર ત્રણ ઝડપાયા. શહેરના મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં એકના ડબલ થશે તેવી લાલચ આપી આરોપીઓ 5 લાખની રકમ પડાવી ગયા હતા. પોલીસે મુખ્ય ભેજાબાજ આરોપી કબીર બેગ સુરેન્દ્ર માલી સહિત ત્રણ લોકોને ચાલુ ટ્રેનમાંથી ઝડપી પાડ્યા છે. આ મામલે પોલીસે 6 કલાકની અંદર જ એકના ડબલ કરનાર ત્રણ આરોપીઓ કંબુ બેગ ઉર્ફે માંગીલાલ ઉર્ફે સુરેન્દ્ર માલી, ઉંમર વર્ષ 64, રહેવાસી ઘર નંબર 71, જવાહર કોલોની, વોર્ડ નંબર 11, ભવાની મંડી, જિલ્લો ઝાલાવાડ, રાજસ્થાન. શાહરૂખ બેગ કાલુબેગ ઉર્ફે, ઉંમર વર્ષ 22, રહેવાસી જવાહર કોલોની, વોર્ડ નંબર 11, ભવાની મંડી, જિલ્લો ઝાલાવાડ, રાજસ્થાન. મોહમ્મદ સલીમ મોહમ્મદ અકબર, ઉંમર વર્ષ 31, રહેવાસી જવાહર કોલોની, વોર્ડ નંબર 11, ભવાની મંડી, જિલ્લો ઝાલાવાડ, રાજસ્થાન, તેને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપી પાસેથી રૂપિયા 5 લાખ પણ કબજે કર્યા છે. મહિધરપુરા પોલીસે છેતરપિંડીના ત્રણ આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. આ આરોપીઓ રાજસ્થાનના રહેવાસી છે. તેઓની અટક કરી વધુ તપાસ હાથ ધરી છે. આ મામલે પોલીસે 6 કલાકની અંદર જ એકના ડબલ કરનાર ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ત્રણેય આરોપીઓ પાસેથી રૂપિયા 5 લાખ પણ કબજે કરવામાં આવ્યા છે.